નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ 50 સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ.
અલાસ્કામાં રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ વચ્ચે યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવા માટે 3 કલાક સુધી બેઠક થઈ હતી. આ બેઠક પછી બંને નેતાઓએ માત્ર 12 મિનિટની પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં તેમણે પત્રકારોના કોઈ પ્રશ્નોના જવાબ આપ્યા નહીં. ટ્રમ્પે કહ્યું કે વાતચીત સકારાત્મક રહી, જો કે કેટલાક મુદ્દાઓ પર સહમતિ બની નહોતી. પુતિને રશિયાની સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા ગણાવી અને આગામી બેઠક મોસ્કોમાં યોજવાની દરખાસ્ત કરી હતી. પુતિન 10 વર્ષ પછી અમેરિકા ગયા હતા, જ્યાં એરપોર્ટ પર ટ્રમ્પે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. મેઘરાજાએ ઉત્તર ગુજરાત બાદ અમદાવાદ અને ગાંધીનગરમાં જોરદાર બેટિંગ કરી છે. આજે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, અમદાવાદ સહિત 23 જિલ્લાઓમાં વાદળછાયા વાતાવરણ અને મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. આવતીકાલ 17મી ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને 20મી ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને 18મી ઓગસ્ટના રોજ અત્યંત ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને માછીમારોને 18મી 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે, હાલમાં પડી રહેલો વરસાદ ખેડૂતો માટે અમૃત સમાન છે, કારણ કે લાંબા વિરામ બાદ આ વરસાદે મુરઝાઈ રહેલા પાકને નવજીવન આપ્યું છે. તેમણે જણાવ્યું કે આગામી 15 દિવસ સુધીનો વરસાદ ખેતી માટે ખૂબ જ ફાયદાકારક રહેશે અને નાના ખેડૂતો માટે તો તે સોના સમાન છે. જો કે, તેમણે ભારપૂર્વક કહ્યું છે કે હવે વરસાદ રોકાઈને વરાપ નીકળે તે પાકના યોગ્ય વિકાસ માટે જરૂરી છે, જેથી પાકને પૂરતો સૂર્યપ્રકાશ મળી શકે. અંબાલાલ પટેલે ખેડૂતોને ચેતવણી આપી છે કે 29મી 31 ઓગસ્ટ સુધીનો વરસાદ પાક માટે સારો નહીં હોય અને તે પાકને નુકસાન પહોંચાડી શકે છે. ભારતે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે અલાસ્કામાં થયેલી બેઠકનું સ્વાગત કર્યું છે અને તેને શાંતિ તરફનું પ્રશંસનીય પગલું ગણાવ્યું છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે ભારત માને છે કે યુક્રેન યુદ્ધનો ઉકેલ ફક્ત સંવાદ અને રાજદ્વારી દ્વારા જ શક્ય છે. અમદાવાદના જશોદાનગરમાં પોતાની દુકાનનું ડિમોલિશન અટકાવવા માટે 14 ઓગસ્ટના રોજ એક વેપારીની પત્ની નર્મદા કુમાવતે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં 80% દાઝી જવાથી આજે જન્માષ્ટમીના દિવસે તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે, જેના કારણે પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે. અલાસ્કામાં રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથેની બેઠક બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને ફોન કરીને મુલાકાત વિશે માહિતી આપી. ટ્રમ્પે ઝેલેન્સ્કીને તાત્કાલિક અમેરિકા બોલાવ્યા છે અને અહેવાલો મુજબ ઝેલેન્સ્કી 18 ઓગસ્ટના રોજ વોશિંગ્ટનની મુલાકાત લઈ શકે છે.
ગુજરાતભરમાં ભગવાન શ્રીકૃષ્ણના 5252માં જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, જેમાં દ્વારકા, ડાકોર અને શામળાજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. રાજકોટમાં લોકો મોટી સંખ્યામાં લોકમેળાની મજા માણી રહ્યા છે, પરંતુ કેટલીક રાઇડ્સ બંધ હોવાથી પ્રવાસીઓમાં નિરાશા છે, જ્યારે જેતપુરમાં વરસાદે મેળાનો રંગ બગાડ્યો હતો. ઉત્તર પ્રદેશના જૌનપુરના બાદલપુર તહસીલ વિસ્તારમાં ચાલી રહેલા મેળામાં અચાનક બ્રેક ડાન્સ સ્વિંગ તૂટી જતા અફરાતફરી મચી ગઈ. આ અકસ્માતમાં બે લોકો ઘાયલ થયા હતા અને જો રાઇડમાં વધુ લોકો હોત તો મોટી દુર્ઘટના થઈ શકતી હતી. આણંદ જિલ્લાના તારાપુરમાં ગઈકાલે સાંજે એક ટેન્કરના બ્રેક ફેલ થતાં તે અનિયંત્રિત બનીને લક્ષ્મી વિલાસ હોટલના પાર્કિંગમાં ઘૂસી ગયું હતું. આ ઘટનામાં ટેન્કરે ચાર કાર અને ચાર રિક્ષા સહિત કુલ આઠ વાહનોને ટક્કર મારી હતી, જેમાં વાહનોને ભારે નુકસાન થયું હતું. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતને આઝાદી તો મળી, પણ આ સાથે ભાગલાની કાયમી પીડા પણ મળી. આ પીડા વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવા માટે 79માં સ્વતંત્રતા દિવસે એનકે એક નવો અભ્યાસક્રમ બહાર પાડ્યો છે. આ અભ્યાસક્રમ મુજબ ભારતના ભાગલા માટે મોહમ્મદ અલી ઝીણા, કોંગ્રેસ અને લોર્ડ માઉન્ટબેટનને જવાબદાર ગણવામાં આવ્યા છે. અભ્યાસક્રમમાં જણાવ્યા અનુસાર, માઉન્ટબેટને ઉતાવળમાં આઝાદીની તારીખ બદલવાથી ભાગલાની પ્રક્રિયામાં ગડબડ થઈ, જેના કારણે લાખો લોકોએ હિંસાનો ભોગ બનવું પડ્યું. દિલ્હી હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે જો કોઈ વ્યક્તિ લગ્નનો ખોટો વાયદો કરીને કોઈ મહિલા સાથે શારીરિક સંબંધ બાંધે, તો તે બળાત્કાર ગણાશે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે ફક્ત શારીરિક સંબંધોનો ફાયદો ઉઠાવવા માટે લગ્નનું ખોટું વચન આપવું એ બળાત્કારની શ્રેણીમાં આવે છે. ઐતિહાસિક આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન એસ યાત્રા બાદ ભારતીય અંતરિક્ષયાત્રી શુભાંશુ શુક્લા પૃથ્વી પર પરત ફર્યા છે અને તેઓ રવિવાર, 17 ઓગસ્ટ 2025ના રોજ ભારત પાછા ફરશે. ભારત પરત આવ્યા બાદ તેઓ વડાપ્રધાન NarendraModi ને મળશે અને તેમના અનુભવો ઇસરોની 2027માં યોજાનારી પ્રથમ માનવ અંતરિક્ષ ઉડાન માટે મદદરૂપ થશે. શનિવારે સવારે મધ્યપ્રદેશના શિવપુરીમાં નેશનલ હાઇવે 46 પર એક ટ્રક અને ટ્રાવેલર બસ વચ્ચે થયેલા ગંભીર અકસ્માતમાં ઓર્કેસ્ટ્રા ગ્રુપના સિંગર સહિત ચાર ગુજરાતી લોકોના મોત થયા છે. આ અકસ્માત ત્યારે થયો જ્યારે ગુજરાતના મહેસાણા અને સુરેન્દ્રનગરના ઓર્કેસ્ટ્રા ગ્રુપના 20 સભ્યો શિવકથા કાર્યક્રમમાંથી પરત ફરી રહ્યા હતા. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પર એક 38 વર્ષીય મહિલાએ તેની 2 વર્ષની દીકરી સાથે નદીમાં કૂદીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો, જેમાં માતાનું મોત થયું હતું. બાળકીને બચાવીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ ફેફસામાં પાણી ભરાઈ જવાને કારણે સારવાર દરમિયાન તેનું પણ મૃત્યુ થયું હતું. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર ભડી ટોલનાકા નજીક એક ખાનગી એમ્બ્યુલન્સે ગફલતભરી રીતે ડ્રાઇવિંગ કરીને રોડની બાજુમાં ઊભેલા બે પરપ્રાંતીય યુવકોને અડફેટે લીધા. આ ગમખ્વાર અકસ્માત નજીકના સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં યુવકોને ગંભીર ઈજા થઈ છે અને નજીકમાં ઊભેલી બે મહિલાઓનો આબાદ બચાવ થયો છે.
ગીર સોમનાથ જિલ્લાનો મછુંદરી ઓગાન ડેમ ચોમાસામાં થયેલા સારા વરસાદને કારણે છલકાઈ ગયો છે, જેનાથી ખેડૂતોમાં ખુશીની લહેર છે, કારણ કે તેમને સિંચાઈ માટે પૂરતું પાણી મળશે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા તંત્ર દ્વારા ઉના અને ગીરગઢડા તાલુકાના 10થી 12 જેટલા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભારતની 21 વર્ષીય મહિલા બેડમિન્ટન ખેલાડી તાન્યા હેમંતે નોર્ધન મારિયાના આઇલેન્ડમાં રમાયેલી સાયપન ઇન્ટરનેશનલ 2025 બેડમિન્ટન ટુર્નામેન્ટમાં મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો. ફાઇનલ મેચમાં તેણે જાપાની ખેલાડી કાનાઈ સકાઈને સીધા બે સેટમાં હરાવીને આ સિદ્ધિ હાંસલ કરી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 50% ટેરિફ લગાવ્યો છે, જેની સૌથી વધુ અસર તમિલનાડુ રાજ્ય પર પડશે. તમિલનાડુના મુખ્યપ્રધાન એમ.કે. સ્ટાલિને આ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને કહ્યું છે કે આ ટેરિફથી કાપડ, ચામડા અને ઓટો જેવા ક્ષેત્રોમાં લાખો નોકરીઓ જોખમમાં છે. તેમણે જણાવ્યું કે તમિલનાડુની કુલ નિકાસનો 31% હિસ્સો અમેરિકામાં જાય છે, જે અન્ય રાજ્યો કરતાં ઘણો વધારે છે. મુખ્યપ્રધાન સ્ટાલિને આ સંકટનો સામનો કરવા માટે વડાપ્રધાન NarendraModi પાસે તાત્કાલિક હસ્તક્ષેપ અને રાહત પેકેજની માંગ કરી છે. વડાપ્રધાન NarendraModi રવિવારે દિલ્હીના રોહિણી ખાતે 11,000 કરોડના બે મોટા હાઈવે પ્રોજેક્ટ, દ્વારકા એક્સપ્રેસવેનો દિલ્હી સેક્શન અને અર્બન એક્સટેન્શન રોડ 2 UERII નું ઉદ્ઘાટન કરશે. આ પ્રોજેક્ટ્સનો મુખ્ય ઉદ્દેશ્ય દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં ટ્રાફિકની ભીડ ઓછી કરીને મુસાફરીનો સમય ઘટાડવાનો છે. શનિવારે મુંબઈ એરપોર્ટ પર ખરાબ હવામાનને કારણે લેન્ડિંગ દરમિયાન ઇન્ડિગોના A321 વિમાનનો પૂંછડી ભાગ રનવેને સ્પર્શી ગયો. જો કે બીજા પ્રયાસમાં વિમાન સુરક્ષિત રીતે ઉતર્યું અને તમામ મુસાફરો તથા ક્રૂ સલામત છે. દિલ્હીમાં જન્માષ્ટમીના પર્વ પર સુરક્ષા વ્યવસ્થામાં બેદરકારી દાખવવા બદલ આઠ પોલીસકર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પોલીસ કમિશનરની અચાનક મુલાકાત દરમિયાન તેઓ ઇસ્કોન મંદિરમાં ફરજ પરથી ગેરહાજર જણાયા હતા. આ ઘટના બાદ અન્ય બેદરકાર પોલીસકર્મીઓ સામે પણ કાર્યવાહી થવાની શક્યતા છે. મુંબઈના માનખુર્દમાં દહીં હાંડી ઉત્સવ દરમિયાન દોરડું બાંધતી વખતે 32 વર્ષીય ગોવિંદ જગમોહન શિવકિરણ ચૌધરીનું પડી જવાથી મૃત્યુ થયું છે, જેના કારણે ઉત્સવનો માહોલ શોકમાં ફેરવાઈ ગયો છે. ગુજરાતના સુરતમાં સચિન GIDC વિસ્તારમાં આવેલા પાલી ગામમાં એક સગીર પુત્રે પિતાના અન્ય મહિલા સાથેના પ્રેમસંબંધની શંકાના કારણે ઉશ્કેરાઈને ચપ્પુના ઘા ઝીંકીને તેમની હત્યા કરી નાખી. સનાથલના ધ્રુવરાજસિંહને માર મારવાના કથિત કેસમાં મેઘરાજસિંહ ગોહિલે દેવાયત ખવડને ખુલ્લો પડકાર ફેંક્યો છે અને ઇન્સ્ટાગ્રામ પર વિડીયો પોસ્ટ કરીને આ ઘટનાને વખોડી કાઢી છે. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી બિહારમાં વોટ ચોરી અને પ્રક્રિયાના વિરોધમાં 17 ઓગસ્ટથી સાસારામથી વોટર અધિકાર યાત્રા શરૂ કરશે. આ 16 દિવસીય યાત્રામાં 1300 અતિવાસ્તવનું અંતર કાપવામાં આવશે અને તેમાં આરજેડી નેતા તેજસ્વી યાદવ સહિત આઈએનડીઆઈએ બ્લોકના અન્ય નેતાઓ પણ જોડાશે. બિહારમાં મતદાર યાદી સુધારણા અંગે રાહુલ ગાંધીના વોટ ચોરીના આરોપો અને વિપક્ષના વિરોધ વચ્ચે ચૂંટણી પંચ રવિવારે બપોરે 3 વાગ્યે પ્રેસ કોન્ફરન્સ યોજશે.
મુંબઈમાં મોડી રાતથી પડી રહેલા ભારે વરસાદને કારણે કુર્લા અને સાયન જેવા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે વિક્રોલીમાં ભૂસ્ખલન થતાં બે લોકોના મોત થયા છે અને બે ઘાયલ થયા છે. વિવેક અગ્નિહોત્રીની ફિલ્મ the Bengal files ના ટ્રેલર લોન્ચ કાર્યક્રમમાં કોલકાતામાં હોબાળો થયો હતો, જેના પગલે વિવેક અગ્નિહોત્રીએ મમતા સરકાર પર સરમુખત્યારશાહીનો આરોપ લગાવ્યો અને કહ્યું કે તેમનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.